ભરૂચ એલસીબીએ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપરથી દેશી પિસ્તોલ, ચૌદ કાર્ટ્રીજ અને બે મેગઝીન અને એક બાઇક મળી કુલ એકોતેર હજારના મુદ્દામાલ સાથે બે પૈકી એક ઇસમને ઝડપી પાડ્યો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ ઉપર જવાના સર્વિસ રોડ પર બે ઈસમો ઊભા છે, જે બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. બાતમીના આધારે પોલીસે કાફલા સ્થળ સાથે દોડી આવ્યો હતો અને પોલીસને જોઈને બંને ઈસમો ભાગવા જતા એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક દેશી પિસ્તોલ, ચૌદ કાર્ટ્રીજ અને બે મેગઝીન અને એક બાઇક મળી કુલ એકોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ બોટાદ અને હાલ ઝોલવા ગામના પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા ભરત માલા બાંબાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેનો મિત્ર અને ઝોલવા ગામના એચપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો રોહિત સુનિલ મંડલે આજે રાત્રે એક કામ કરવાનું છે, જેથી તું રાજપીપળા ચોકડી આવી જજે તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો હતો અને મિત્ર રોહિત મંડલે ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટ્રીજ આપ્યા હતા, જે બાદ કંઈ કહે તે પહેલા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરી ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.